નમસ્તે વિદ્યાર્થી મિત્રો, અમારી YouTube channel Easy Education 43 પર તમને અલગ અલગ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાતા પ્રશ્નોનો ઉકેલ આપવામાં આવે છે. તો આપણે આગળના ભાગોમાં અહીંયા કેલેન્ડરને લગતા પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું, જેમાં સૌપ્રથમ કેલેન્ડરના પ્રશ્નોના સોલ્યુશન માટે તમારે છે તે અમુક નિયમો જાણવા પડશે. જેમ કે તેમાં પહેલો નિયમ છે કે જો વર્ષને 4 અથવા 400 વડે ભાગી શકાય તે લીપ યર્સ કહેવાય છે, એટલે કે લીપ વર્ષ કહેવાય છે. ત્યારબાદ બીજો નિયમ એ છે કે લીપ વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં 28ની જગ્યાએ 29 દિવસ હોય છે, જેથી જે વર્ષ લીપ વર્ષ હોય તેમાં 366 દિવસ થાય છે. ત્યારબાદ ત્રીજો નિયમ છે કે લીપ વર્ષ સિવાયના વર્ષમાં 365 દિવસ હોય છે. આમ આપણે એ મુજબ અહીંયા છે તે આખા વર્ષની કે એના દિવસોની ગણતરી કરવી હોય તો આ નિયમો એના યાદ રાખી અને આગળ વધીશું. હવે આજનો આપણો પ્રશ્ન પહેલો છે કે ધારો કે આજે બુધવાર છે, તો પછીના રવિવાર પછી 25મા દિવસે કયો વાર હશે? એટલે કે જો આજે બુધવાર હોય તો પછીનો રવિવાર, એટલે આપણે રવિવારને તેનો બેઝિક વાર ગણીશું. એટલે રવિવાર પછી 25મો દિવસ કયો હોય તે આપણે જોઈશું. હવે આપણે રવિવારને બેઝિક ગણીએ કે આગળનો બુધવાર છે એ તમને કન્ફ્યુઝ કરવા માટે આપેલો છે, એટલે બુધવાર સાથે આપણે અહીંયા કંઈ લેવા દેવા નથી. અહીંયા રવિવાર પછીના 25મા દિવસ, હવે આપણે જોઈએ કે રવિવાર પછીનો 25મો દિવસ શોધવાનો છે, તો આપણે સામાન્ય રીતે જોઈએ કે અઠવાડિયામાં કુલ 7 દિવસ હોય. અહીંયા આપણી પાસે 25 દિવસ છે. 25 દિવસ હોય એટલે 3 અઠવાડિયા અને 4 દિવસ થાય. 7 તેરી 21 દિવસ એ અને 4 દિવસ બીજા, એટલે કુલ 25 દિવસ થાય છે. હવે આગળ જોઈએ તો અહીં જો અઠવાડિયું ઉમેરીએ તો તે જ વાર મળે, એટલે રવિવાર પછી 3 અઠવાડિયા ઉમેરીએ તો પછીનો જે દિવસ આવતો હોય 21મો એ રવિવાર જ હોય. હવે આપણી પાસે અહીંયા વધારાના 4 દિવસ છે. હવે વધારાના 4 દિવસ એટલે રવિવાર પછી ચોથો દિવસ, એટલે કે રવિવાર પછી સોમ, મંગળ, બુધ અને ગુરુવાર. આમ આપણને રવિવાર પછીનો ચોથો દિવસ છે એ ગુરુવાર મળે છે. આમ અહીંયા આપણો પ્રશ્ન છે તેનો જવાબ છે કે રવિવાર પછી 25મા દિવસે રવિવાર છે તેના પછી ગુરુવાર આવે છે, જે આપણા પ્રશ્નનો જવાબ છે. તો બધા મિત્રોને Easy Education 43.